જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સંજુ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે ભુવાણીબાની છઠ્ઠી મૂકવાની છે. જો અમારા મનુ કાકા આવી ગયા છે. કોણ કોણ આવી તમને બતાવી દઈએ. જો
આ સાઈડ, આ સાઈડ.
તૈયારીઓ ચાલુ છે.
બરાબર, અરે ભાઈ, નીકળી ગયા.
જો આ બે ભાઈઓ આવી ગયા છે તૈયારીઓ કરવા માટે. આ છે નીતિન મામા. જો બધી તૈયારીઓ,
મિત્રો, અમે અમારા ભોણીની છઠ્ઠીની તૈયારીઓ કરીએ છીએ.
જો બધી તૈયારીઓ થઈ ગઈ છે.
સેન્ડલ ને તો મસ્ત
કાર્યો રડ્યો, શું થયું રે? અમારા રોહિતભાઈ છે, શૂટિંગ કરે છે. જો આ મમ્મી આયા લુગડો પહેરાવા છઠ્ઠીનો.
છઠ્ઠી ના કહેતા કે ચક્કી
અમારો આર્યો રડે છે. સરસ મજાના ફુગ્ગા પણ ફુલાડી દીધા છે. અમે હવે ગોઠવી દઈશું ને. કેવું તૈયારીઓ પતી ગઈ?
લે ઓય, ફુગ્ગા લાવવાનો.
તો ફાઇનલી ગાઈસ તૈયારીઓ થઈ ગઈ છે. જો વાહ, બધા જલેબીની વાઈટ જોઈને બેસી રહ્યા છે, પણ જલેબી લાયા જ નહીં, અમે ભૂલી ગયા. આજ છે અમારા સોનલ બેન જલેબી ખાવા માટે જો ખુશ થઈ ગયા છે, પણ બહુ
એટલે શું એટલે તમે ઈલા
જલેબી લાયા નહીં અમે. કોઈ જલેબી વેચવાની મોડા
5 કિલો લાયા, 5 કિલો.
5 કિલો. જો જો જલેબી ખાવાની ખુશી. જો છઠ્ઠી મૂકી જલે જલેબી વેચી દેવાની, બધાને આલવાની.
તગારો લાર ભરાઈ ગઈ છે.
જો જલેબી ખાવા માટે જો હે ને. જો આ ભાઈ ઊંઘ મેં ઉઠીને આવી ગયો છે.
બબે વારનું પોતું માર્યું તો હું કયું નહીં.
તો ગાઈસ આ છે અમારા બનાવી. જો દૂધ બનાવે છે. પાવડર પતી ગયો? પાવડર બીજો વણે એવું બધા પાવડર. આ બેન જલેબી માટે બેસી રહ્યા છે. જો જલેબી ખાવા.
હા, ફોન થઈ જશે.
જો પૂંજાનો સામાન લઈને મમ્મી આવી ગઈ છે. અમારા ભોણી બોનને સુવાડી દીધા છે. પરી, ઓ પરી.
જોવાનું.
હા, આ બાજુ જો હે.
પરી અમારી રડવા મળી. મામીએ વિધિ ચાલુ કરી દીધી.